નમસ્કાર ખેડૂત મિત્ર, આજે મેં આવી ગયા છે માનપુરા, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ. તો આપણા જે નમસ્કાર ખેડૂત મિત્ર, આજે તમને લાઈવ રિઝલ્ટ બતાવીશું. ગિલોડીની વાડી છે, તમે જો ગિલોડીની વાડી છે, વેલા તો પણ તમે જોઈ શકશો. જો વેલા લાઈવ લાઈવ વેલા છે, તમે જો લાઈવ ગિલોડીના વેલા. આ છે અમારી કંપની જય પરિવર્તન ઇન્ડિયાનું જબરદસ્ત એકદમ જોરદાર રિઝલ્ટ. જો તમે એકદમ જોરદાર અમારી કંપની જય પરિવર્તન ઇન્ડિયાનું ભૂમિ પરિવર્તન સોઇલ હેલ્થ ખાતર આપેલું છે, નીચે ડ્રિન્ચિંગ આપેલું છે. તો જે પણ કંઈ ખેડૂત મિત્રને મૂળ વિકાસની દવા જોતી તો અમારો સંપર્ક કરી શકો છો. લાઈવ રિઝલ્ટ જે ખેડૂત મિત્ર છે અમારા સખત 2 વર્ષથી દવા વાપરે છે ને બીજા આજુબાજુ ખેડૂત મિત્રને અને અમારા જય પરિવર્તન ઇન્ડિયામાં કામ પણ કરે છે અને દવા પણ વાપરે છે ને આજુબાજુ ખેડૂત મિત્રના આંકલાવ તાલુકામાં બધા ખેડૂત મિત્રને ઘરે ઘરે જઈને દવા પહોંચાડવાનું પણ કામ કરે છે.
આપણે જે પરિવર્તનમાં પણ છે એવું કહો.
એમણે જેવું રિઝલ્ટ લીધું છે હવે પણ બીજા ખેડૂત મિત્રને પણ જોરદાર રિઝલ્ટ આપે છે ને જોરદાર ખેતી કરાવી રહ્યા છે. અમારા ઓર્ગોનિક, પ્યોર ઓર્ગોનિક અમારી કંપની છે જય પરિવર્તન ઇન્ડિયા. તો આપણા ખેડૂત મિત્રની વાત કરીશું. નમસ્કાર ખેડૂત મિત્ર, શું નામ છે તમારું?
નમસ્કાર. સંજય કુમાર ગણપતભાઈ પડિયાર.
બરોબર છે. કયું તાલુકો
તાલુકો આંકલાવ, માનપુરા ગામ લાગે, જિલ્લો આણંદ.
અને જિલ્લો? બરોબર છે.
આપણે ગિલોડીની વાડી બનાવી છે, એની અંદર આપણે જય પરિવર્તન ઇન્ડિયાની ભૂમિ સોઇલ, ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ પાવરના ટુવા આપેલા છે. આપણી ગિલોડીની વાડી ફક્ત 20 કે 25 દિવસ થયા છે અને આ તમે લાઈવ રિઝલ્ટ જોઈ શકો છો.
બરોબર. બરોબર છે.
ગિલોડી ઠેઠ માંડવે અડવા આવી છે, ઉપર વેલા ચડવા આવ્યા છે. તો નવી નવી ફૂટ પણ એની તમે જોઈ શકો છો, વિકાસ એનો જો, ગ્રીનરી જુઓ તમે, બરાબર?
બરોબર છે. જો લાઈવ ગ્રીનરી જોઈ શકો તમે.
અને તમારે રૂબરૂ આવીને મુલાકાત લેવી હોય ખેતરની તો આપણે માનપુરા સિંહ વિસ્તાર, સરકારી ટ્યુબવેલની બાજુમાં મોદીના તબેલા પાસે, બરાબર?
બરોબર.
ત્યાં આગળીને આવીને તમે લાઈવ રિઝલ્ટ પણ જોઈ શકો છો, મુલાકાત પણ આપણી લઈ શકો છો. આખા ખેતરની અંદર એક જ ધારો વિકાસ છે, બરાબર?
બરોબર છે. એક ધારા છે, એક ધારા વેલા હેડે તમારે, જુઓ તમે.
એની ગ્રીનરી ક્વોલિટી તમે જુઓ, વિકાસ એનો જુઓ. આ બે પ્રોડક્ટ આપણે વાપરેલી છે. જો આ ભૂમિ પરિવર્તન અને આ સોઇલ હેલ્થ પાવર, આ બંનેના ટુવા આપણે આપેલા છે.
બરોબર.
આ ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આવે અને આવે સોઇલ હેલ્થ પાવર, એ બેક્ટેરિયાનું કામ કરે. આની અંદર આપણે ચાર કન્ટેન્ટનું ખાતર આવે, ફુમિક આવે, એમિનો એસિડ આવે, ફુલવિક આવે, સીવીડ આવે અને આની અંદર બેક્ટેરિયા આવે, અજોટો અને વામસુડોના, બરાબર? આ બંને મિક્સ કરીને આપણે ટુવા આપવાના રહેશે. આ તમારી જમીન પોચી બનાવે, ફળદ્રુપ બનાવે, ક્ષારનું પ્રમાણ ઘટાડે અને ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આવે એટલે તમારા બધા જ પોષક તત્વો પૂરા પાડે. તેનો આ વિકાસ છે, બરાબર?
ઓકે, તો સંજયભાઈ તમારો નંબર બોલજો, કોન્ટેક્ટ નંબર.
મારો નંબર છે 8140292309. આ નંબર ઉપર કોલ કરીને વધુ માહિતી પણ તમે મેળવી શકો છો.
બરોબર છે. તો આ ખેડૂત મિત્રો, તમારે આ સંજયભાઈનો તમે વિડીયો અને વિડીયોના માધ્યમથી એમની વાડી પણ જોઈ શકો છો. લાઈવ રિઝલ્ટ છે અમારું.
બતાવો, આ બાજુ પણ બતાવો આખા ખેતરની અંદર જો.
અમારી કંપની આખું ખેતર છે, જો તમે, એકદમ જોરદાર વાડી, કચકડા જે વાડી છે.
વધારે ટાઈમ નથી થયો આપણે, 20થી 25 દિવસ થયા છે.
હજુ 20થી 25 દિવસનું જોરદાર રિઝલ્ટ છે. જો મેં પ્યોર કંપની જય પરિવર્તન ઇન્ડિયા ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થનું ડ્રિન્ચિંગ આપેલું છે. તમે
એનો વિકાસ તમે જુઓ, એની નવી નવી ફૂટ જુઓ, આ એક જ દિવસની આટલી ફૂટ જુઓ.
ફૂટ જુઓ તમે, એક દિવસમાં તો તમે વેત વેતની ફૂટ કાઢે તમારે.
આપણા ટુવા આપે, આપણી ઓર્ગેનિક દવાના ટુવા આપે એટલે તમારે 15 દિવસ પછી એક વેત વેલો ખસે તમારે, બરાબર?
બરોબર છે.
જો આ વિકાસ ખાલી.
એક વેલ વિકાસ જુઓ તમે, જોઈ શકશો લાઈવ રિઝલ્ટ આખો.
આ બાજુ જુઓ તમે, બધે આખે ખેતરની અંદર જુઓ તમે.
બરોબર છે. હા જુઓ, હા વેલો તો તમે જુઓ, એક મૂળથી લઈને જુઓ, મૂળથી લઈને બોટમ સુધી જુઓ તમે, એકદમ જોરદાર વાડી કચકડા જેવી. જુઓ તમે, ફૂટ પણ કેટલી જોરદાર છે જુઓ તમે. તો મારી વિડીયોમાં તમે પહેલી વાર હો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન જય કિસાન. તો આપણું આંકલાવ તાલુકો છે જિલોડ, ચમારા, બિલપાડ, બામણગામ, ગંભીરા, ચમારા, બોરિયા વિસ્તાર, તમામ આજુબાજુના ખેડૂતો 32એ 32 ગામડામાં આપણી જય પરિવર્તન ઇન્ડિયાની જબરજસ્ત અમે છેલ્લા 4 વર્ષથી જબરજસ્ત રિઝલ્ટ આપતા રહ્યા છે. બરાબર છે. અને એવું લાઈવ ખેડૂત મિત્રો પણ કેવું છે, અમને સામેથી કોલ કરે છે, યુટ્યુબના માધ્યમથી અમને સામેથી કોલ કરે, સાચી સલાહ અને સાચી માહિતી આપશું.
બરાબર.
બરાબર છે. આપણા સંજયભાઈને જેવું રિઝલ્ટ મળ્યું છે તમને પણ આવું જોરદાર રિઝલ્ટ મળશે. બરાબર. એકદમ ઓર્ગોનિક ખેતી જુઓ તમે, અમારી છે ભૂમિ પરિવર્તન. જુઓ તમે, આ બે બાટલ ભૂમિ પરિવર્તન છે અને આ સોઇલ હેલ્થ પાવર છે. તો અમારા સંજયભાઈ છે, એમને વધુ માહિતી માટે એમનો કોન્ટેક્ટ નંબર એમને યુટ્યુબમાં અને વિડીયોમાં બોલાવ્યો છે એમને, તો એમને વધુ જાણકારી માટે સંજયભાઈને કોન્ટેક્ટ કરતા રહેજો. બરાબર છે. ઓકે, જય જવાન જય કિસાન,
જય જવાન જય કિસાન, જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.
જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન, જય બાબારી.